નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજે રાષ્ટ્રીય ગાનના 150 વર્ષ પૂર્ણ થતા છોટાઉદેપુર કલેક્ટર કચેરીના સંકલન હોલ ખાતે મહિલા અને બાળ કલ્યાણ, સામાજિક ન્યાય અને અધિકારિતાના રાજ્યકક્ષાના મંત્રી અને પ્રભારી મંત્રી ડોક્ટર મનીષા વકીલની પ્રેરક ઉપસ્થિતિમાં વંદે માતરમનું સમૂહગાન કરવામાં આવ્યું. વર્ષ 1875માં રાષ્ટ્રીય સ્વતંત્રતા ચળવળ દરમિયાન રાષ્ટ્રીય ગાન વંદે માતરમ એ દેશવાસીઓમાં રાષ્ટ્રચેતના પ્રગટાવી હતી અને દેશવાસીઓને માતૃભૂમિના ગૌરવની એક સૂત્રતામાં બાંધ્યા હતા. 7મી નવેમ્બર 2025ના રોજ તેને 150 વર્ષ પૂર્ણ થવાના ગૌરવવંતા ક્ષણની ઉજવણી નિમિત્તે ગુજરાત સરકાર દ્વારા તેની વિશિષ્ટ ઉજવણી કરવામાં આવી હતી. છોટાઉદેપુર જિલ્લા પંચાયત, પોલીસ અધિક્ષકની કચેરી, પ્રાયોજના વહીવટદારની કચેરી, છોટાઉદેપુર સબજેલ, નગરપાલિકા, તમામ તાલુકા પંચાયત કચેરીઓ, મામલતદાર કચેરીઓ ખાતે રાષ્ટ્રીય ગાન વંદે માતરમનું સમૂહગાન સાથે દેશને આત્મનિર્ભર બનાવવા માટે સ્વદેશી અપનાવવાના ઉપસ્થિત સૌ અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા શપથ લીધા હતા. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, ધારાસભ્યો રાજેન્દ્રસિંહ રાઠવા, જયંતિ રાઠવા, નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોલી, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, પ્રાયોજના વહીવટદાર કલ્પેશ કુમાર શર્મા, મદદનીશ કલેક્ટર મુસ્કાન ડાંગર, નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી સહિત વિવિધ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.